Hello friends, આજે આપણે એકદમ નવી રીતે ખૂબ જ ટેસ્ટી ગુવારનું શાક બનાવીશું. તમે ગુવારનું શાક તો ઘણીવાર બનાવતા હશો, તો એકવાર આ રીતે પણ બનાવી જોજો, ખૂબ જ ટેસ્ટી તૈયાર થશે. આ શાકમાં આપણે મસાલો અને થોડોક વઘાર અલગ રીતે કરીશું, જેથી ખૂબ જ ટેસ્ટી શાક તૈયાર થશે. તો સૌથી પહેલાં ગુવારનું શાક બનાવવા માટે આપણે એકદમ કૂણો ગુવાર લઈ આ રીતે ઝીણા ઝીણા ટુકડામાં સમારી લેવાનો છે. અત્યારે માર્કેટમાં ખૂબ જ સસ્તો અને ખૂબ જ કૂણો ગુવાર આવી રહ્યો છે, તો એકવાર આ રીતે પણ શાક બનાવી જોજો. તો સૌથી પહેલાં શાક બનાવવા માટે આપણે એક કુકરમાં જે સમારેલો ગુવાર છે તે બધો જ ઉમેરી દેશું અને ત્યારબાદ આપણે 1 કપ જેટલું પાણી પણ ઉમેરી દેશું. આ ગુવાર એકદમ કૂણો હોય છે એટલે પાણી આપણે બહુ વધારે નહીં નાખીએ, કેમ કે અત્યારે ગુવાર ખૂબ જ સરસ આવી રહ્યો છે. તો હવે કુકરનું ઢાંકણ બંધ કરી દેશું અને 2 વિસલ આપણે આને વગાડી લેશું. તો આને આપણે લગભગ 5થી 7 મિનિટ થવા દેશું. ગુવાર ચડે છે ને ત્યાં સુધીમાં મસાલો તૈયાર કરી લઈએ, જેના માટે એક ખાંડણીની અંદર આપણે 8થી 10 લસણની કળીઓ ઉમેરી દઈશું. સાથે આપણે એક મોળું મરચું પણ ઉમેરી દઈએ અને થોડાક કાપેલા ધાણા ઉમેરી દઈશું. ધાણાને તમે ખાંડીને આ રીતે યુઝ કરશો ને તો તેની ખૂબ જ સરસ સુગંધ આવશે અને ટેસ્ટ પણ જોરદાર આવતો હોય છે, તો જરૂરથી નાખવા. હવે આ બધી જ વસ્તુને આપણે આ રીતે અધકચરી વાટીને તૈયાર કરી લેવાની છે. ત્યારબાદ આપણે આની અંદર 1થી 1.5 ચમચી જેટલું લાલ મરચું ઉમેરી દઈશું અને આ બધી જ વસ્તુને મિક્સ કરી આપણે ખાંડી અને એક પેસ્ટ એટલે કે ચટણી તૈયાર કરી લેશું. આ ચટણી ખૂબ જ સરસ બને છે અને વઘારમાં આ ચટણીનો યુઝ કરશું ને તો શાકનો ટેસ્ટ ખૂબ જ જોરદાર તૈયાર થશે. તો આ ચટણી બનીને આપણી તૈયાર છે. હવે આપણે ચટણીને સાઈડમાં મૂકી બાકીની તૈયારી કરીએ, જેમાં આપણે 2 ટમેટાં લેવાના છે, જેને આપણે ખમણીમાં ખમણી અથવા તો મિક્સરમાં ક્રશ કરીને લેશું, અને એક ડુંગળી છે જેને આપણે ખમણવાની નથી, તેને આપણે ઝીણી સમારવાની છે. તો આ બંને વસ્તુને આપણે તૈયાર કરી લેશું. એટલી વારમાં આપણો ગુવાર પણ સરસ ચડી ગયો છે, તો આપણે ગુવારને પણ ચેક કરી લઈએ. તો તમે જુઓ, આપણો ગુવાર ખૂબ જ સરસ ચડી ગયો છે, એકદમ છૂટો છૂટો છે, ઓવરકુક નથી થયો. તો બસ ઓવરકુક ના થવો જોઈએ. અને આ રીતે જોઈએ તો તમે જુઓ એકદમ સરસ બફાઈ ગયો છે. તો બસ આ રીતે આપણો ગુવાર બફાઈને તૈયાર છે. તો હવે આપણે શાકનો વઘાર કરી લઈએ, જેના માટે કડાઈમાં આપણે લગભગ 3 ચમચી તેલ ગરમ કરવા રાખી દઈશું. તેલ આપણું સરસ ગરમ થઈ ગયું છે, તો આપણે તેમાં રાઈ નાખી તેને પહેલાં ફૂટવા દઈએ. તો રાઈ આપણી સરસ ફૂટી ગઈ છે. હવે ગેસને ધીમો કરી આપણે આની અંદર થોડી હિંગ ઉમેરી દઈએ અને જે લસણની ચટણી આપણે ખાંડી હતી ને તે ઉમેરી દઈશું. અને આ લસણની ચટણીને આપણે થોડી વાર સાંતળીશું, ત્યાં સુધી સાંતળીશું જ્યાં સુધી આમાંથી સરસ સુગંધ ન આવવા લાગે. આમ પણ વઘારેલી ચટણી ખાવામાં ખૂબ જ ટેસ્ટી લાગે છે, શાકની પણ જરૂર ન પડે તેટલી ટેસ્ટી આ ચટણી લાગતી હોય છે. અને જો આ રીતે ચટણી વઘારીને શાક બનાવવામાં આવે ને તો શાક પણ ખૂબ જ જોરદાર બને છે. તો આપણી ચટણી સરસ સંતળાઈ ગઈ છે, સુગંધ પણ ખૂબ જ સરસ આવવા લાગી છે. તો બસ આ સમયે આપણે જે ક્રશ કરેલા 2 ટમેટાં હતા ને તે આની અંદર ઉમેરી દઈશું અને બરોબર રીતે આપણે આને મિક્સ કરી લેશું. આમાં આપણે ખાંડેલા ધાણા નાખ્યા છે ને, એટલે કે ફ્રેશ કોથમીર, તો ખૂબ જ સરસ આની સુગંધ આવી રહી છે અત્યારે. તો હવે આપણે બાકીના મસાલામાં થોડી હળદર ઉમેરી દઈશું અને સ્વાદ અનુસાર મીઠું ઉમેરી દઈશું.
અને આને સારી રીતે આપણે મિક્સ કરી લેશું. તો તમે જુઓ કે ગ્રેવીનો કલર કેટલો સરસ આવ્યો છે. હવે આપણે આની અંદર ધાણા જીરું પાવડર પણ ઉમેરી દઈએ અને બરોબર રીતે આને મિક્સ કરી અને આ ગ્રેવીને ત્યાં સુધી પકવીશું જ્યાં સુધી તેલ સરસ છૂટું ન પડી જાય અને ઘણું ખરું પાણી છે તે બળી ન જાય. તો આને ઢાંકી લગભગ આપણે 2-3 મિનિટ થવા દઈશું અને વચ્ચે વચ્ચે ચલાવતા પણ રહીશું. તો લગભગ 3 મિનિટ જેવું મેં એને પકવ્યું હતું અને તમે જુઓ કે તેલ છૂટું પડી ગયું છે અને ખાસું એવું પાણી બળી ગયું છે. તો આ સમયે આપણે ગેસને ફાસ્ટ કરી આની અંદર થોડાક કાપેલા ધાણા નાખીશું. ધાણામાં ખૂબ જ સરસ લાગે છે આ ગ્રેવીમાં, એટલે મેં ખાસ વધારે જ નાખ્યા છે, તમે સ્કીપ પણ કરી શકો. હવે આપણે જે ડુંગળી સમારેલી હતી ને ઝીણી ઝીણી તે ઉમેરી દઈશું. ડુંગળી આપણે ગ્રેવી એકદમ સરસ ચડી જાય ત્યારબાદ જ ઉમેરવાની છે, એ વાતનું ખાસ ધ્યાન રહે. હવે આપણે ડુંગળીને સરસ મિક્સ કરી અને એકાદ મિનિટ પકવી લીધી છે અને હવે આપણે આની અંદર નાની ચમચી જેટલી એકાદી ચમચી કે દોઢ ચમચી ખાંડ નાખીશું. આનાથી શાક ગળ્યું નહીં બને, પણ હલકી મીઠાશ આવશે ને તો શાકનો ટેસ્ટ ખૂબ જ જોરદાર આવશે. એક અલગ જ લેવલ સુધી શાકનો ટેસ્ટ જશે, તો જરૂરથી ઉમેરજો. પણ જો ના પસંદ હોય તો સ્કીપ કરી શકાય, પણ નાખશો તો ખૂબ જ ટેસ્ટી લાગશે. હવે થોડીવાર આ મસાલાને મેં પકવી લીધું છે અને તેલ તમે જુઓ સરસ છૂટું પડ્યું ત્યાં સુધી મેં પકવ્યું છે. તો આ રીતે મસાલો થઈ જાય એટલે આપણે જે ગુવાર બાફેલો હતો તે બધો જ ગુવાર આપણે આની અંદર ઉમેરી દઈશું. તમે ગુવારનું શાક તો ઘણી અલગ અલગ રીતે અને ઘણી વાર બનાવતા હશો, તો એકવાર આ રીતે પણ ચોક્કસથી બનાવજો, કેમ કે આ શાક ખૂબ જ ટેસ્ટી તૈયાર થશે, ઘરમાં બધાને બહુ ભાવશે. આ શાકને તમે રોટલી, રોટલા, પરોઠા કોઈની પણ સાથે સર્વ કરો, ખાવાની મજા પડી જાય તેવું બને છે. તો એકવાર જરૂરથી ટ્રાય કરજો. તો આ રીતે આપણે બધા જ ગુવારને મસાલા સાથે સારી રીતે મિક્સ કરી લેવાનો છે. અને હવે આપણે આ ગુવારને લગભગ 1થી 1.5 મિનિટ ઢાંકીને ચડવા દેશું, જ્યાં સુધી આમાંથી તેલ સરસ છૂટું ન પડી જાય. તો લગભગ 1-1.5 મિનિટ જેવું થઈ ગયું છે અને તમે જુઓ તેલ સરસ ઉપર આવી ગયું છે અને આપણું શાક ખૂબ જ સરસ તૈયાર થયું છે. જોતાં જ ખાવાનું મન થઈ જાય એવું છે. આ શાકને તમે રોટલી સાથે કે રોટલા સાથે સર્વ કરો, ખાવાની બહુ મજા પડે તેવું છે. તો એકવાર ટ્રાય જરૂર કરો અને કોમેન્ટમાં જણાવો તમને આજની આ રેસિપી કેવી લાગી.